હાલ દીકરા, ધ્યાન રાખજે મારો દીકરો ઘરનું ને બધું હો. ઉપાધિ કોઈ ન કરતો મારો દીકરો. મને છોકરાઓને મૂકીને જાઉં ને દીકરા, બહુ અઘરું થાય છે દીકરા.
બા, અટાણે તમે જાહો ક્યાં? મને તો ઈ ઉપાધિ થાય બા, ક્યાં જાહો તમારે? ક્યાંય નથી જાવું બેયને, હું કહું ને. પછી શું છે, ખોટે ખોટા ઠેલા ભરી લીધા, એ કંઈ સારું લાગે ત્યાં વાતું કરતા? ના ભાઈ, તમે શાંતિથી રહેતા હોય ને તો અમારે બધું સારું જ છે દીકરા. હે, મલક પડ્યો, ગમે ત્યાં વયા જાહો, એમાં હું ત્યાં કંઈ વાંધો? હે, તમે બસ શાંતિથી રહ્યો, હરખે રહ્યો, છોકરાને હાસવજે, વાડીનું ધ્યાન રાખજે હો, થાય ઈ કરજે મારો દીકરો. કોઈ દોડાદોડ ન કરતો ને કોઈ ઉપાધિ ન કરતો હો ને, અમારી તો કરતો જ નહીં તું જરાય.
મને વધે લે, મને વધે. હું કઈ ન્યા કઈ કહું બાને ને બાપુજીને વાતું કરતા ન્યા. હું લે તું આમ કરે ને તું છોકરાને શીખાડે ને ઓલું કરે ને તેમ કરે ને જાય, ભલે જાય, જોતા બોલે ધ્યાન રાખજે આમ કરજે ને. ત્યાં બહુ તમે ધ્યાન રાખો અમારું વાતું કરતા. હમ. એ હે મમ્મી, બાપા જાઉ, બા હે દાદા, બા દાદા હે. એ ઉતર હેઠો પડી ન્યાથી. હમણાં જાય બા દાદા, જવા દે. તારે શું કામ છે બા દાદાનું? ઉતર હેઠો. સમજણ પડે કે નહીં કે ઝાપટવારી કરું? હવે તો ઝાપટવારી જ થાહે, મને કોઈ કહેવા વાળું ન. હવે જો તમારી રિમાન્ડ લઈ એક એકની, તાર બાપની તો પહેલાં લેવી. એને તો બહુ ઉપાડા લીધા. હવે મા બાપ વગર ક્યાં ઓલું કરવા જાહે, ક્યાં ઓલું કરીએ? સોનલ શું કરે? <laughs> આવી ગયો જો જઈએ. <laughs> મારો ફ્રેન્ડ મળી ગયો હતો ને એટલે પછી મારે થોડુંક વાર લાગી ગઈ. એટલે પછી હું કહું કે સોનલ, તને કહું કા જોતી નથી, કેમ એમ કરે હે? સમજણ પડે કે નથી પડતી કે બુદ્ધિ નથી હાલતી તમારી? ઘર ખુલ્લું મૂકીને વયા ગયા હતી, બુદ્ધિ હાલે કે નહીં તમારી? એવી ખીચ ચડે, એવી ખીચ ચડે. ક્યાં ગયા તમે પૂછ્યા વગર? તમે ક્યાં તમે વયા ગયા હે? સમજાય કે નહીં તમને હું બોલું છું એ? ખબર નથી કે હું આ ગઈ હતી બાજુમાં બેસવા, તો તમારે સોનલને કહીને જવાય. ઓચિંતાના ગયા એટલે કંઈક પણ કામ હે. સાચું બોલજો, તમને તમારે સોનલનું ઓલે હમ છે, નહીં બોલો તો. હે, ક્યાં વયા ગયા હતા તમે? અરે ના સોનલ, એવું નથી. હું હે ને કામ હતું, મારા દોસ્તાર કે મારે તારું કામ હે, અમારે વર્ષો જૂના હે ને, તી કે મળવું તો મેં કીધું કે હાલ હું આવું. તો એમાં પછી દરવાજો દેતા ભૂલી ગયો. એને પાછું એની માસીની દીકરીના લગ્ન હતા ને તે ત્યાં જાવું હતું, તો પછી હું જલ્દી જલ્દી ગયો, એને કામ હતું ને તે. ના, બાકી કંઈ કામ નહોતું સોનલ. હું થોડો કંઈ તને પૈસા વગર ક્યાંય જાઉં? તને ખબર હે ને કેવી રાડું નાખતી હતી. પાસે મારો દોસ્તાર સાંભળતો હતો, એ કે એટલી બધી ભાભી રાડું નાખે. હું ના ના, એ તો હું કહું ઘર ખુલ્લું મૂકીને આવ્યો ને એટલે હું કહું કે છે ને એ એવી ખીજાઈ ગઈ. હું કહું બાકી કંઈ એટલી કંઈ રાયડું ના નાખે કોઈ દી, હું કહું કે સોનલ.
એ તને ખબર છે એલી, ઓલી ડોહીએ ડોહાએ ઠેલા ભરી લીધા ને કે અમે જાઈ જાઈ એમ કરતા હતા, હું ત્યાંથી નીકળીને તો હું કહું, હાલો કવિતાબેનને કહું કે કવિતાબેન, તમને ખબર છે કે નહીં, આ મોટીનો ઉપાડો તા જો ડોહો ડોહી ક્યાં જાહે? એક તા બગાડ્યું સોના લઈ રે ને હવે ક્યાં જાહે બિસાડા? ભલે ગમે એમ હોય તો દીકરો તા રાખે મા બાપને, હે, બાયધા હોય કે ગમે એ કર્યા હોય, દીકરાને તો થાય માનું માં એટલા હાઈસવા હોય તો, હે, હાસુ ખોટું? ના રે ના, મને તો મારો દીકરો કોઈ દી આમ તોડ જોડે નહીં, મોટામાં અકલ જ બુદ્ધિ નથી બિસાડામાંથી. જો મા બાપ ભાગી જાય, નકર કહેવાય ઝાપટ મારીને બેહાડ દેવાય એઠીની કે નહીં જાય, જા થાય કર લે. હે, હાસી ખોટી વાત કરું? ઈ તો બરાબર માસી, પણ હવે કેવા બધા હું થયું કેમ ખબર? મને નથી ખબર. હું તો આઈ બસ જો ઓલું શું કહેવાય, માલ લેવા જાતી હતી, કંટ્રોલ માલ દેવાય ને તે હું હાલ દઈ આવું હમણાં નવા વરસ પછી કે દેવા હે, તે પૂછવા જાતી હતી. તી હું કહું કે દાદા તમે ન બોલાવી કે અહીંયા તો ઉઠતા, તને ખબર છે? ના ના, મને તો કોઈ ખબર નતો હું થયું હું ને યાર માં ડોહો ને ડોહી બિસાડા જાહે ક્યાં અટાણે મંગુ માહી, હે? મને તો ઈ થાય છે બિસાડા લે જોતા ખરી હાવ કીવા હે ને ડોહી માતા કેવું હે, છોકરાનું ધ્યાન રાખે, આ રાખીએ આને થોડી બુદ્ધિ હાલે હે. ઈ જ વાત છે ને, અને કઈ અકલ છે? મોટીને રોગા કાઢી મૂકવા, જથાવ જલસા કરવાને એકલું રહેવું. ત્યાં છે પગારાને બિસાડાને કે વાડીઓમાં કઈ થાય ત્યાં જલસા કરીએ, વાતું કરતી ન્યા. હા હોય આઈ તો વાંધો ના આવે, છોકરા મોટા થઈ જાય માં અટાણે બાયું નોખું થઈ જાય પણ છોકરા પછી હળેડ થાય મારે ને કૂટે પછી. અટાણે ડોહલા હોય તો થઈ જાય છોકરા 5-6 વર્ષના તો ખબર ન પડે, નકરમાં બહુ અઘરું છે છોકરું રાખવું, એ તને ખબર છે? ઢોરે ફોરે એ જાય ને આવે ને એને હાસવવું, ખવડાવવું, પીવડાવવું, એ તારે તને ખબર છે? હા, કઈ નહીં, હું પણ હવે ન થમતી પછી શું વાત છે હવે. પોલીસ વાળા સાહેબે ગયા તા જો ને, પોલીસ વાળા ન માર્યો, પોલીસ વાળો કંટાળીને ભાગી ગયો કે અમે જઈએ અમા મારું કે તમે કઈ માનતા છે નહીં, તી બિસાડો ભાગી ગયો. જોવન માસી, આ બધા ઊંધા છે, થોડે ટાઈમ છે સોનલ લઈને જાય, બીજે તો ક્યાં જાય? તમને લાગે ક્યાં જાય હે? હા હા, કેવા ડોહો બિસાડો માની ગયો ને, ડોહો બાપુ તો કેતો કે નથી જાવું કે નથી જાવું એમ કરતા, ખબર નહીં હવે હું હોય, બરાબર ને? આપણે કોઈ ન કહીએ મંગુ માહી. હાલ મળ્યા હું, મને તો હાવ રોવું આવે, બિસાડી ડોહી જાય ને તો મને રોવું આવે. મારી બેનપણી છે પહેલેથી બેનપણી, હાવ અમે હારે ભેગ્યું આવ્યું હે, એવું મને તો રોવું આવે નામ લઉં તો. બિસાડી ડોહો એવો હારો છે હો. આ હવે તો ઉપાડો લીધો, ઉપાડો લીધો, ન કોઈ કે નહીં, એવો ઉપાડો લીધો કારણ વગરનો બિસાડી ઉપર. હાવ ઠેલા ભરતી હતી ને હું ત્યાંથી નીકળી હતી તો મને તો હાવ રોવાણ આવતી હતી. જોતા આને દીકરા કેવાય કહું, મરાય એક ઝાપટ, એવા હાથ મોટા કરીએ કોઈ આપણે. ઈ તો માસી વાત સાચી છે હવે, પણ કેમ હવે આપણે બધાને ઓલું કરું, મળી આવો જાવ, મારે તો અહીં કંટ્રોલે જાઉં, વળી હું જઈશ ને તો ઓલી તો પાછી ઉપડીએ, તમને ખબર છે. તમે તો મળતા આવો બિસાડાને, હે? એને એમ થાય કે જો મારી બેનપણી આવી, પાછા કેદી આવે કેમ ખબર? ઈ જ ને, પાછી કેદી આવે બિસાડી ડોહી. તો એ રમાબેન તો બહુ હારા છે, બહુ હારા છે બિસાડા, બહુ હારા છે ભાઈ. હાલ હું મળતી આવું હો, તું જઈ જા કંટ્રોલે. કે એમ કે ના તો હું કઈ કે કંટ્રોલે ગઈ, મારી વોવાઈ છે ને વા ગઈ છે મારી તરે. પછી કે માં બા ફાઈ ભીત છે તી હું જાઉં તો જાને કોઈ કા. હા, તી ગઈ, તી હું મળતી આવું હો બિસાડાને. હા, તી જાઓ જાઓ, મળતા આવો હો, હું કંટ્રોલે જઈ આવું હે. ટાઈમ હોય ને તો આવીશ, ન કરતા પછી નહીં નીકળાય હો ને. બિસાડા જોતા, હું તો નવા વર્ષના જય શ્રી કૃષ્ણ કરવાય નથી પૂગી હોગી બિસાડા પાસે. કેવી છે આ તાઈની વહુ તા હાવ ઝાપટ મારવાનું મન થઈ જાય છે હાવ.
છોકરા, છોકરાનું તું ધ્યાન રાખજો, મારા ફૂલ ફૂલિયાનું. મને એમ થાય કે એને મૂકીને જાઉં, મને અંદરથી તો એવું થાય છોકરા હો. ને છે ને મંગુ માહીને કંઈ પણ કામ હોય ને તો મંગુ માહી કહેજે માં, મંગુ માહી બહુ સારા છે, તને ખબર ને બધાયનું એવું રાખે ઈ ડોહું માણસ એમાં એને છે ને ખબર પડે કંઈ પણ હોય ને તો. હો, તાર વહુને કંઈ ખબર ન પડે ને તો હો મારો દીકરો, તું ઉપાધિ ન કરતા ને. અમે છે ને તાણ તને હાસું કહું, મારી બેનની ઘેર જઈએ હા, ત્યાં હમણાં થોડાક દી રહેું, પછી તો અમે કંઈક બેન કરી દે ને તો અમે બે નોખા રહેું ને ત્યાં છે ને કંઈક પણ કરી લેહું. તારા બાપુજીને છે ને હો કંઈક જડી જાહે કામ તો બિસાડા કરીએ, નકર પછી કંઈક બેનને કહી ઉધાર આપીએ થોડાક, પછી કંઈક કર્યું એવું. પણ તું અમારી ઉપાધિ ન કરતો હો, મારો દીકરો કારણ વગરનો. ક્યાં ગઈ માં વહુ? હે છોકરો ને ક્યાં ગયા?
ઈ રહી ઓલા રૂમમાં, કવરાવી દીધા કવરાવી. એક ટરીને બીજી નથી થતી, એક ટરીને. ભાઈ એમ તમારે ન જવાનું, અમે વયા જાત. હું કરવા તમે જાવશો એવડી ઉંમર થઈને કારણ વગરના? અમને ગમીએ કંઈ અહીંયા વાતો કરતા? તમે રહ્યો, બધું થઈ જાય. તમે ક્યાંય જાઓ બાબા, હું તમારે પગે પડું કહેતા હોય તો. હું થાકી ગયો હવે, તમે જાઓ માં ક્યાંય. બસ મારા દીકરા, હવે તું કંઈ ઓલું કરમાં, અમને જવા દે. પછી બસે વહી જાહે કારણ વગરની ને અમારે વળી પાછું કીમાં જાવું? કંઈ છે અમને કંઈ થોડું આવડે વાહન બાહન કે ક્યાંય કોઈ અમારી પાસે એટલું ઓલું કંઈ હોય તી અમે એમાં જઈએ. હો મારો દીકરો, હાલ ધ્યાન રાખજે હો. ને વહુને કહેજે કે શાંતિથી રહેજો ને કંઈ બાંધણા ન કરતા ને કંઈ ઉપાધિયું ન કરતા, બરાબર ને? હલવજો તમે ઘર હલવજો અને શાંતિથી રહેજો ને કોઈ ઓલું ન કરતા હો.
હા બસ દીકરા, વહુને કેમ છોકરાને લઈ આવે, 2 મિનિટ રમાડ લઉં બિસાડાને, એને એમ થાય બા બા કરતો હોય તી. હે પછી તમે કેટલા દી આટો મારવા આવીએ કે હે, એટલે મારો દીકરો જીરીક લેતો આવે ને તો રમાડ લઉં મારા છોકરાને.
હમણાં લઈ આવું બા, કે એનો એકલીનો નથી ને અહીંયા આવવા દેતી. તઈએ બોલતી હતી બાપા જાતો નહીં, રમતો નહીં, નામ ન કરતો. મેં તો અટાણથી તું છોકરાને આવા સડાવે કંઈ સારા લાગે? વાતું કરતી બાપા ન રમતો. બા સાસવે જેમ કે મોટો બાઈએ કર્યો, વાતું કરતી. તને ત્યાં બહુ ખબર પડતી હું કહું.
કંઈ વાંધો નહીં માં, એ તો છોકરું છે, હવે છોકરાને કંઈ ઓલું ન હોય માં, છોકરા થોડા સમજે, ઈ તો તરત આવે બા બા કરતો, બા વગર એને ક્યાં હાલે? રોહે માં થોડાક દી તો એવો રોહે, બા દાદા બા દાદા એમ કરીને રોવા માંડીએ. જોજે તા ખરી માં દીકરો.
તો તારું મન કોસવાયમાં કંઈ વાંધો નહીં, હવે થયું થઈ ગયું. તું ઓલું કરમાં, તે બહુ રાખ્યું તું ને, તે જોઈ લીધું ને કે હું આ પરતાપ આવ્યો ને હું ત્યાં આ બધું રાખ્યું બી કંઈ કર્યું હે. તે આવામાં શેઠ સુધી સાથ દીધો, મારી વહુ મારી વહુ, હે દીકરીની જેમ તે રાખી. અટાણે જો જોઈએ થઈ ગયું ને આવું બધું હે. બાને હે ને કઈ સમજવાની જરૂર હતી, બાઈએ બહુ ઓલું કર્યું, બહુ ઓલું કર્યું. હવે જો જોઈએ, હું તેડતો આવું છોકરાને. ન હું દે ઝાપટ મારતે એક ન દે તો વાતું કરતી.
તે મારી ભૂલ છે, શું કરવું હવે? કંઈ મારાથી થાતું તા ન થાય તો તા શું જોઈએ મારે, શું જોઈએ થાતું હોય તો તા. ઉતર હેઠો, નકર ઝાપટ મારી એક. ન્યા સડેતી પડી પગથિયેથી બા બા કરતો ન્યા. જવા દે બાને, પછી શાંતિ નિરાંત કોઈ ન કહે ન કંઈ કારવે. હે તારે હોખણીના હાવ ન ખાવા દે, ન પીવા દે, ન કંઈ કરવા દે. નવીન ખીચડી શાક ને રોટલા ને રોટલી ટોયસા રાખવાના આખો દી. એમ કંઈ હાલે ને? અમે કંઈ ઓલું છે ન્યા વાતું કરતા. આવતો રાઈ મારો દીકરો, હાલ તો. બા, બા બાય જાઓ આજા બા. ઉતરવું કે નહીં કે ખાવી એક ઝાપટ હવે? તને કહું, સમજાય કે નહીં? એમ કહું એમ પગથિયા સડે તું તા. ઉતર હેઠો એમ કહું. ઊભો રે, મને તેડી લેવા દે, નકર તું છે ને માની નહીં મારી વાત. તું છે ને ઉથમીનો થઈ ગયો તારા બાપની જેમ. તને હે ને મગજ ન હાલતો, મને ખબર ને તારો. હા, તમારા દોસ્તારે કીધું ને તમે માની લીધું કે ઘરવાળી રાડું નાખે. એ તો રાડું નાખે જ ને. ઘર એવું તમે ખુલ્લું મૂકીને વયા ગયા તી, શરમ ના આવી તમને? વાતું કરતા ક્યાં ગયા તા? મને સાચું કહી દો સંદીપ, મારે એક બે ને ત્રણ મારે નથી સાંભળવું. મને સાચું કહેજો હો. હું તમારી ઘરવાળી છે. તમે સાચું ન બોલ્યા ને તો તમને ખબર ને પછી કે મારો કેવો ગુસ્સો થાય છે એ. હે, સાચું બોલો, તમે ક્યાં ગયા તા? શું કરવા ગયા તા? સાચું તો કીધું મેં તને સોનલ કે હું છે ને મારા દોસ્તારને મળવા ગયો તો. તું બેનપણીઓ પાસે બેસી જાય એ કંઈ વાંધો નહીં, અમે દોસ્તાર પાસે ઊભીએ તો તને ખટકો થાય, ગાયો ગા ફોન કરે, ગાયો ગા ફોન કરે. અમારી કંઈ લાઈફ જ નહીં, અમારે ક્યાંય જવા આવવાનું જ નહીં, હે? ઓહ, મેં કેમ તમને કંઈ ફોન કર્યો? મેં તમને ફોન, તમે મને કહીને ગયા હતા કે હું અહીંયા જાઉં તો તમને ફોન ન કરત. તમે એમ કને કહીને જાઓ છો કે હું અહીં જાઉં છું સોનલ, તો હું તમને કોઈ દી ફોન કર્યો? તમે કયો ફોન કરે ફોન કરે, પાછા દોસ્તાર સામે કયો હે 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 હુ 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 વાતું કરતા. તો કે અહીં ઘર ખુલ્લા મૂકીને વયા ગયા તો મારે જોવું તો પડે ને કે તમે ક્યાં ગયા ને શું છે, ક્યાં છો. એક તો આવડું ઘર ક્યાં હોય કેમ ખબર પડે? વાતું કરતા પાછું તો મારું નામ દ્યો. તમે તો હદ છો સંદીપ હાવ. હા, પણ તું વારંવાર ફોન કર્યા રાખે, ક્યાં છો સંદીપ, ક્યાં છો સંદીપ, ક્યાં છો? એટલે સંદીપ ક્યાં હોય? કામ હોય તો ગયો હોય, બાકી સંદીપ ક્યાંય જાય હે? તારી પાસેથી હટે હે ક્યાંય? આમે ટેવ જ હોય બાયુને, 10 મિનિટ થાય ને તો ફોન કરે, ક્યાં હો, કેમ જાણે ક્યાંક ભાગી ગયા હોય એમ કર્યા રાખો ફોન. હા, અમારે કંઈ તમારું કામ ન હોય ત્યાં વાતું કરતા. કંઈ હું એટલો કંઈ ફોન નથી કરતી. હદ છો તમે તો. હવે તો પૂછી જ નહીં, જ્યાં જાઓ હોય ત્યાં જાઓ જાઓ. તમે ક્યાં કહેતા ને મને ન કહો ને તો કંઈ વાંધો નહીં હો. જાઓ જાઓ ત્યાં, જેમ કરો એમ કરો, જાઓ દોસ્તાર ભેગા રહ્યો. પેલા રહેતા ને હોસ્ટેલમાં એમ રહ્યો તો તમને મજા પડશે. અહીંયા તમને ખટકો પડે ને સોનલ ભેગું રહેવાનું. જાઓ.
અરે પણ સોનલ, એમ નથી કહેતો, ખાલી વાત કરું. તું એટલું જોર જોરથી બોલતી હતી ને વોલ્યુમ ધીરું કર્યું ને તો એવું સંભળાતું હતું, એટલે તને કહું હું, બાકી કંઈ નથી કહેતો.
જાઓ, મારે કંઈ નથી સાંભળવું. તમારે જેમ કરવું હોય ને એમ કરો.
અરે સાંભળ તો ખરી રીહા, હું તને કહું હું ક્યાં ગયો તો તું સાંભળ તો કહું ને તને. એ સોનલ, તને કહું, સાંભળે નહીં, તને કહું, સંભળાય કે નહીં હે?